ક્યારે એવું બન્યું છે કે અમુક શબ્દો સાંભળીને જ આખું ચિત્ર આંખ સામે આવી જાય, જાણે કોઈએ જાદુ કર્યો હોય? તો આજે આપણે અંગ્રેજી ભાષાના એ જ જાદુઈ તત્વ એટલે કે વિશેષણો વિશે વાત કરવાના છીએ. ચાલો શરૂ કરીએ આ મજેદાર સફર. શબ્દોની શક્તિ. સાચું કહું ને તો શબ્દોમાં ખરેખર ગજબની તાકાત હોય છે. ચાલો એકદમ સિમ્પલ સવાલથી શરૂઆત કરીએ અને જોઈએ કે આ તાકાત કેવી રીતે કામ કરે છે. જોજો, એક નાનકડો શબ્દ આખી વાતને કેવી રીતે પલટી નાખે છે. તો સ્ક્રીન પર જુઓ, અ બોય એટલે કે એક છોકરો. બહુ જ સાધારણ વાત છે, નહીં? પણ આ છોકરા વિશે હજી કંઈક વધારે જાણવું હોય તો કંઈક ખૂટતું લાગે છે, ખરું ને? ચાલો જોઈએ આના વિશે વધુ કેવી રીતે કહી શકાય. અને આ જુઓ, બસ એક જ શબ્દ ઉમેર્યો, સ્માર્ટ, અને આખું ચિત્ર જ બદલાઈ ગયું. હવે એ ખાલી એક છોકરો નથી, હવે એક હોશિયાર છોકરો છે. જોયો કમાલ? આ જ તો છે વિશેષણોનો જાદુ. તો આ જે જાદુઈ શબ્દ આપણે વાપર્યો એને જ અંગ્રેજીમાં કહેવાય છે એડજેક્ટિવ, એટલે કે વિશેષણ. ચાલો ત્યારે હવે આ શું છે અને કેવી રીતે કામ કરે છે એને જરા ઊંડાણમાં સમજીએ.
એકદમ સરળ ભાષામાં કહું તો વિશેષણ એટલે એવો શબ્દ જે કોઈ સંજ્ઞા, એટલે કે કોઈ વ્યક્તિ, જગ્યા કે વસ્તુના અર્થમાં કંઈક ઉમેરે છે. એ આપણને એના વિશે વધુ માહિતી આપે છે, જેમ કે એનો રંગ કેવો છે, એનું કદ કેવું છે કે એની ખાસિયત શું છે. પેલો સવાલ હતો ને, કેવા પ્રકારનો છોકરો? જવાબ મળ્યો, હોશિયાર છોકરો. બસ, આ છે વિશેષણ.
હવે એક વાત બરાબર સમજવા જેવી છે. વિશેષણ કોઈ સંજ્ઞાને બદલી નથી નાખતું, હં? એ તો બસ એના વિશે કંઈક વધારાનું કહે છે. જુઓ, બોય તો બોય જ રહ્યો, પણ સ્માર્ટ શબ્દ ઉમેરાયો એટલે એના વિશે એક નવી જ વાત ખબર પડી, એને વધુ ખાસ બનાવ્યો. ચાલો, થિયરી તો બહુ થઈ ગઈ, હવે પ્રેક્ટિકલ જોવાનો સમય છે. થોડા બીજા ઉદાહરણો જોઈએ એટલે બધું એકદમ સાફ થઈ જશે. ચાલો જોઈએ. પહેલું ઉદાહરણ છે એ કાર. એક કાર. હવે આ તો કોઈ પણ કાર હોઈ શકે, બરાબર? આનાથી આપણને કંઈ ખાસ ખબર નથી પડતી. પણ જેવો આપણે ફાસ્ટ શબ્દ ઉમેરીએ છીએ, એ ફાસ્ટ કાર, તરત જ મગજમાં એકદમ સ્પીડમાં જતી કારનું ચિત્ર આવી જાય છે, નહીં? છે નાનો શબ્દ, પણ જુઓ એની અસર કેટલી મોટી છે. સારું, હવે આગળ વધીએ. બીજું ઉદાહરણ, અ ફ્લાવર, એક ફૂલ. ફરી પાછો એકદમ સામાન્ય શબ્દ. પણ જેવું આપણે કહીએ અ બ્યુટીફુલ ફ્લાવર, એક સુંદર ફૂલ, તો એ ફૂલ જાણે આંખ સામે જીવંત થઈ જાય છે. આનો મતલબ એ છે કે વિશેષણ ખાલી કોઈ વસ્તુ કેવી દેખાય છે એ જ નથી કહેતું, પણ એની સુંદરતા, એના ગુણ, એની સાથે જોડાયેલી લાગણીઓ પણ બતાવી શકે છે. અને છેલ્લું ઉદાહરણ, અ બુક, એક પુસ્તક. શું હશે આ પુસ્તકમાં? કેવું હશે? પણ જેવું આપણે ઇન્ટરેસ્ટિંગ શબ્દ ઉમેરીએ, એન ઇન્ટરેસ્ટિંગ બુક, તો તરત જ એવું લાગે કે વાહ, આ પુસ્તક તો વાંચવા જેવું લાગે છે.
હવે તો બરાબર સમજાઈ ગયું હશે ને કે આ વિશેષણો કેવી રીતે કામ કરે છે?
સારું, અત્યાર સુધી તો આપણે ખાલી નાના નાના શબ્દ સમૂહો જોયા, પણ આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે તો આખા વાક્યો બોલીએ છીએ, ખરું ને? તો ચાલો હવે એ જોઈએ કે આ વિશેષણો આખા વાક્યમાં ક્યાં અને કેવી રીતે ગોઠવાય છે.
આ સમજવા માટે આપણે ત્રણ સ્ટેપ જોઈશું. એકદમ સિમ્પલ છે. સ્ટેપ 1, આપણી પાસે એક સંજ્ઞા છે, the house, એટલે કે ઘર. સ્ટેપ 2, હવે એમાં એક વિશેષણ ઉમેરીએ, ન્યૂ. તો બની ગયું the new house, નવું ઘર. અને સ્ટેપ 3, હવે આખું વાક્ય પૂરું કરીએ. The new house is big. આ નવું ઘર મોટું છે. અહીં બિગ એ બીજું વિશેષણ છે. જોયું, કેટલું સહેલું છે? તો આપણે વિશેષણોની શક્તિ તો જોઈ લીધી. હવે સમય છે આ જ્ઞાનને કામે લગાડવાનો.
તો આખી વાતનો સાર શું છે? પહેલું, વિશેષણો સંજ્ઞામાં ડિટેલ્સ ઉમેરે છે. બીજું, એનાથી અંગ્રેજી ભાષા વધુ રંગીન, વધુ ચોક્કસ બને છે. અને ત્રીજું, એ મોટાભાગે એ સવાલનો જવાબ આપે છે કે કોઈ વસ્તુ કેવા પ્રકારની છે. બસ આટલું યાદ રાખવાનું છે, જ્યારે પણ કોઈ વસ્તુનું વર્ણન કરવું હોય ત્યારે બસ એક સારા વિશેષણ વિશે વિચારજો.
અને હવે જતા જતા એક સવાલ. પોતાની આસપાસ નજર ફેરવો. કોઈ પણ એક વસ્તુ પકડો. એના વિશે વર્ણન કરવા માટે કયા વિશેષણો વાપરી શકાય? વિચારો અને પોતાની ભાષાને વધુને વધુ સમૃદ્ધ બનાવતા.